એસટી બસ સ્ટેશન બંધ હોવાના કારણે ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં ટ્રાફિકની સમસ્યાઓ કાયમી બની છે ત્યારે ખાંભા તાલુકો બે વિધાનસભામાં વહેંચાયેલો છે અને બે બે ધારાસભ્ય હોવા છતાં પણ ખાંભા ગામ એસટી બસ સ્ટેશન વિકાસની રાહ જોઈ રહી હોય ત્યાં પચીસ વર્ષથી બનેલું એસટી ડેપો ખંડેર હાલતમાં પડ્યું છે અને આ એસટી ડેપોમાં ક્યારેક બસ આવે છે ને ક્યારેક જતી રહે છે અને કોઈ મુસાફર આવતા નથી ત્યારે અગાઉ ગામજનો દ્વારા એસટી ડેપો ચાલુ કરવા આંદોલન પણ છેડ્યું હતું અને ગુજરાત સરકારમાં વિજય રૂપાણી મંત્રી હતા અને તેમની રૂબરૂ મુલાકાત કરી એસટી ડેપો શરૂ કરવા રજૂઆત કરી હતી તેમ છતાં ખાંભાનો એસટી ડેપો શરૂ કરવામાં આવ્યો ન હતો આજે પણ આ એસટી ડેપો સ્ટેશન જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે નામ મહેન્દ્રભાઈ હરિયાણી હું ચેમ્બર ઓફ કોમર્સ વેપારી મંડળનો પ્રમુખ છું છેલ્લા પચીસ વર્ષથી આ ડેપોનું બિલ્ડિંગ તૈયાર છે પણ છતાં કયા કારણોસર આને ચાલુ કરવામાં નથી આવ્યો ખાંભા તાલુકો હતી પછાત છે લોકોને એટલી બધી બસની સુવિધાથી વંચિત રહેવું પડે છે કે અહીં વસ્તા તમામ જે સુરત રહી છે તેને કોઈ બસની વ્યવસ્થા નથી વિદ્યાર્થીઓને હાલે હાલાકી ભોગવવી પડી છે નાના નાના વેપારીઓને હાલાકી ભોગવવી પડી છે અને ગામડામાંથી અહીં ખરીદી કરવા આવતા લોકોને પણ આ વિકટ પરિસ્થિતિ વેઠવી પડે છે રહી વાત ખાંભા જૂના ગાંધી ચોકની અંદર એટલું બધું ટ્રાફિક થાય છે જો આ એસટી ડેપો ચાલુ થાય તો ટ્રાફિકની સમસ્યા પણ ઉલજી જાય એમ છે જેથી કરીને આ ડેપો કાર્યરત થાય એવું લોકો ઈચ્છે છે અને કયા કારણોસર આ ડેપો નથી થતો એ સમજાતું નથી લોકોની સુખ સુવિધાની સરકાર ચિંતા જો કરતી હોય તો આ ડેપો વહેલાહાર ચાલુ કરવા અમારી લાગણી અને માગણી છે મારું નામ ભાનુભાઈ મોહનભાઈ આંબલિયા ખાંભા ગામનો રહીશો ખાંભા તાલુકો છે ખાંભામાં બે હજાર એકની સાલમાં ડે એસટી ડેપાનું કામ પરિપૂર્ણ થયેલું છે આજ પચીસ વર્ષતા એસટી ડેપો બંધ હાલતમાં પડ્યો છે જ્યારે બંધાણો ત્યારે એસટી ડેપાની સંપૂર્ણ સુવિધા સરકાર સરકારશ્રીએ બાંધી હતી પણ હાલ ત્યાર પછી કયા કારણોસર એસટી ડેપો શરૂ નથી થયો અને અહીંથી અમને લાંબા રૂટની બસો એસટી ડેપો બંધ થાય એટલે એ કંઈ મળતી નથી મુંબઈ સુરત કે એ કંઈ સિટીમાં જવાની બસો અહીંથી અમને મળતી નથી જો ચાલુ થાય તો અમને ખાંભા તાલુકાના એસડીએફોના સુવિધાના હિસાબે ઘણી સુવિધાઓ મળે એમ છે ગામ નહીં તે એમાં થોડોક વિકાસ થઈ શકે તો આવા પૈસા જનતાના પૈસાનો આ એસડીએફો બાંધેલો છે કયા કારણોસર નથી થતો ચાલુ એ સરકારને અમારી વિનંતી છે કે એસડીએફો વહેલી તકે શરૂ થાય એવી અમારી ગ્રામજનો વતી વિનંતી છે

ખાંભાના એસટી ડેપોનો પ્રશ્ન એવો અત્યારે જટિલ પ્રશ્ન બની ગયેલો છે કે ખાંભાનો ડેપો બન્યા પછી ક્યારેય ખાંભાને સુવિધા મળેલ નથી અને જે એસટી ડેપો બંધ હાલતમાં પડેલ છે તે એક સરકારશ્રીની મિલકત ખરેખર કરોડો રૂપિયાની મિલકત આજે સાચવ્યા વાકે ખંઢેર હાલતમાં પડી છે અને એની જાળવણી પણ કોઈ કરી શકતું નથી માટે આપના માધ્યમથી સરકારને રજૂઆત કરી છે ખાંભાને એક એસટી ડેપો કાયમી આપે અને એસટી ડેપો બંધ હોવાના કારણે અમારી લાંબા રૂટની બસો પણ બંધ થઈ રહી છે અને ખાંભા એક છેવાડાનો તાલુકો હોય પછાત તાલુકો હોય અહીંથી જવા માટે મુસાફરોને હાલાકી ભોગવવી પડતી હોય તે માટે એસટી ડેપોની ખાસ જરૂર છે પરંતુ એસટી ડેપો ચાલુ કરવામાં સરકારને ક્યાં નડતર થાય છે ક્યાં અડચણ થાય છે એની જ નથી ખબર પડતી માટે આણંદ શહેરમાં બકરીત પર્વની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાય રહે તે માટે